ડોપ્લર અસર: જ્યારે ધ્વનિ ઉદ્ગમ અથવા શ્રોતા અથવા બંને હવાના માધ્યમની સાપેક્ષે એકબીજાની સાપેક્ષે ગતિ કરે. ધ્વનિ ઉદ્ગમ એટલે કે જેમાંથી અવાજ ઉત્પન્ન થતો હોય એ, અથવા શ્રોતા, કાં તો બેમાંથી ગમે તે એક, કાં તો બંને જણા હવાના માધ્યમની સાપેક્ષે જો ગતિ કરતા હોય તો ધ્વનિની આવૃત્તિ એ ઉદ્ગમ દ્વારા ઉત્સર્જાતી આવૃત્તિ કરતા, એની જે આવૃત્તિ જે છે એ ઉત્સર્જાતા એની જે મૂળ આવૃત્તિ છે એના કરતા જુદી સંભળાય છે. અને આ જે અસર છે તેને ડોપ્લર અસર કહેવામાં આવે છે, કારણ કે ક્રિશ્ચન જ્હોન ડોપ્લર નામના વૈજ્ઞાનિકે એ શોધી હતી. હવે જ્યારે આપણે ટ્રેનની અંદર ગતિ કરતા હોઈએ છીએ ત્યારે ટ્રેનના વિસલની આવૃત્તિ એ મૂળ આવૃત્તિ કરતા જુદી સંભળાય છે. જ્યારે ટ્રેન આપણી નજીક આવે છે ત્યારે પણ અલગ, નજીક આવતી હોય ત્યારે અલગ સંભળાય છે, એટલે કે વધારે સંભળાશે. જ્યારે ટ્રેન નજીક આવી જશે, આપણી બાજુમાંથી પસાર થશે ત્યારે એની વિસલ જુદી સંભળાય છે, અને જ્યારે પસાર થઈ ગયા પછી દૂર જતી હશે ત્યારે પણ એની વિસલ આપણને જુદી સંભળાય છે, જેને ડોપ્લર અસર તરીકે ઓળખવામાં આવે છે. અહીં આકૃતિમાં દર્શાવ્યા અનુસાર સુરેખ પથ પર સ્થિર હવાની સાપેક્ષે શ્રોતાનો વેગ, અહીંયા શ્રોતા જે છે એ ગતિ કરે છે, એટલે કે શ્રોતાનો વેગ આપણને વીએલ આપેલો છે અને ધ્વનિ ઉદ્ગમ વીએસ છે, એનો ધ્વનિ ઉદ્ગમ જે એસ દર્શાવ્યું છે એનો વેગ આપણે વીએસ લઈશું. અહીંયા પહેલા વીએસ બરાબર ઝીરો છે. હવે શ્રોતાથી ઉદ્ગમ તરફ જતી દિશામાંનો વેગ ધન, એટલે કે શ્રોતાથી ઉદ્ગમ તરફ જતી દિશામાંનો વેગ ધન અને એની વિરુદ્ધ દિશામાંનો જે વેગ છે એને ઋણ લઈશું. ધ્વનિની ઝડપ હંમેશા ધન ગણીશું. ધ્વનિ છે એની ઝડપને આપણે હંમેશા ધન લઈશું. હવે આગળ આપણે જોઈએ પહેલો કિસ્સો કે જેમાં ફક્ત શ્રોતા ગતિ કરે, એટલે કે ગતિમાન શ્રોતા. શ્રોતા જે છે ધ્વનિ ઉદ્ગમ તરફ ગતિ કરી રહ્યો છે, પણ ધ્વનિ ઉદ્ગમ જે છે સ્થિર છે, એટલે કે એનો વેગ વીએસ જે છે એ શૂન્ય છે. આથી ધ્વનિમાંથી જે ઉત્સર્જાતા તરંગોની આવૃત્તિ છે એફ, એની તરંગ લંબાઈ લેમડા બરાબર વી ના છેદમાં એફ એસ થશે. આપણે જાણીએ છીએ કે વી બરાબર લેમડાના છેદમાં ટી, વેગ બરાબર તરંગ લંબાઈના છેદમાં સમયગાળો ટી, તો લેમડા ગુણ્યા એફ, આથી એફ બરાબર વી ના છેદમાં લેમડા થશે અને લેમડા બરાબર વી ના છેદમાં એફ એસ મળે છે આપણને, જ્યાં વી ધ્વનિનો વેગ છે. આ તરંગો શ્રોતા તરફ ગતિ કરે છે.
આ જે તરંગો અહીંયા ઉદ્ગમમાંથી ઉદ્ભવે છે એ આ રીતે શ્રોતા તરફ ગતિ કરી રહ્યા છે અને શ્રોતાની સાપેક્ષે ધ્વનિના તરંગોનો જે વેગ છે એ અહીંયા ઘડી જો વી દર્શાવેલો હોય તો ધ્વનિ તરંગોનો શ્રોતાની સાપેક્ષે વેગ જે મળશે એ વી વત્તા વીએલ જેટલો આપણને મળશે, કારણ કે શ્રોતા તેની તરફ ગતિ કરી રહ્યો છે વત્તા તરંગો પણ તેની તરફ ગતિ કરી રહ્યા છે, એટલે ખૂબ જ ઝડપથી એ ત્યાં પહોંચશે, એટલે વી વત્તા વીએલ આપણને મળશે. તો અહીંયા વી ના બદલે વી એટલે કે ધ્વનિ ઉદ્ગમોનો વેગ વત્તા વીએલ જે છે એટલે કે શ્રોતાનો વેગ એના છેદમાં એની આવૃત્તિ જે છે એટલે કે એફ એલ. આથી એફ એલ બરાબર વી વત્તા વીએલ ના છેદમાં આપણને લેમડા મળે છે. આવૃત્તિ જે છે શ્રોતા વડે જે અનુભવાતી આવૃત્તિ છે એફ એલ, એફ એલ એટલે એલ એટલે લિસનર, એટલે કે શ્રોતા વડે અનુભવાતી આવૃત્તિ એફ એલ વી વત્તા વીએલ ના છેદમાં લેમડા જેટલી મળે છે. હવે જો ઉદ્ગમ પણ ગતિ કરતું હશે અને શ્રોતા પણ ગતિ કરતો હશે, એટલે કે ગતિમાન ઉદ્ગમ અને ગતિમાન શ્રોતા બંને ગતિ કરતા હોય તો ધ્વનિ ઉદ્ગમ જે છે વીએસ એ એલ થી એસ દિશાની અંદર ગતિ કરે છે. હવે ટી બરાબર ઝીરો સમયે એ એસ પર હતું, એટલે કે ટી બરાબર ઝીરો સમયે અહીંયા હતું ત્યારે સમય ટી બરાબર ઝીરો હતો. હવે કોઈ ટી બરાબર ટી સમયે એ જે ઉદ્ગમ છે એ ઓ થી ઓ ડેશ પર પહોંચી જાય છે, એટલે કે ટી બરાબર ટી સમયે એ ઉદ્ગમ અહીંયા પહોંચી ગયું. તો ટી જે છે એ એકના છેદમાં ઉદ્ગમની આવૃત્તિ એફ એસ થશે, એટલે કે ઉદ્ભવતા તરંગનો જે આવર્તકાળ ટી છે એ એકના છેદમાં એની આવૃત્તિ એફ એસ જેટલો થશે. હવે આપણે જાણીએ છીએ કે અંતર ભાગ્યા સમય જે છે એ આપણને વેગ આપે છે, તો અંતર બરાબર વેગ ગુણ્યા સમય કહેવાય. આથી ટી સમયમાં ધ્વનિ ઉદ્ગમ જે છે એસ એ એને કાપેલું જે અંતર આપણને મળે એ એનો વેગ જે છે અહીંયા દર્શાવેલો છે વીએસ જેટલો. આ જે વેગ છે એ અહીંયા વીએસ દર્શાવેલો છે, તો વેગ વીએસ ગુણ્યા એનો સમયગાળો ટી. આથી ધ્વનિ ઉદ્ગમે કાપેલું જે અંતર ઓ ડેશ છે એ વીએસ ગુણ્યા ટી જેટલું આપણને મળે છે. ધ્વનિ ઉદ્ગમે ટી બરાબર ઝીરો સમયે ઉત્પન્ન કરેલું શૃંગ જે છે એ ટી સમયમાં વીટી જેટલું અંતર કાપે છે. અહીંયા જ્યારે ઓ પર હતો ત્યારે એને જે શૃંગ ઉત્પન્ન કર્યું એ વી થી ટી જેટલું અંતર કાપી અને અહીંયા પહોંચી ગયું.
એટલે કે ટી બરાબર ઝીરો સમયે ઉત્પન્ન કરેલું શૃંગે કાપેલું જે અંતર છે એ એનો વેગ વી ગુણ્યા એનો સમયગાળો ટી, એટલે કે ઓ એ અને ઓ બી જે છે એ વીટી જેટલું થશે. આથી શ્રોતા તરફ ગતિ કરતું તરંગ જે છે ઓ ડેશ બી અને ઓ ડેશ શ્રોતાથી દૂર જતું તરંગ ઓ ડેશ એ. હવે ઓ ડેશ બી અહીંયા ઓ ડેશ દર્શાવેલું છે, ઓ ડેશ બી અને ઓ ડેશ એ. અહીંયા આ રીતે ઓ ડેશ છે, ઓ ડેશ થી બી અહીંયા છે અને ઓ ડેશ થી ઉત્પન્ન થતું તરંગ ઓ ડેશ એ જે છે એ અહીંયા છે, બરાબર? એટલે આ જે છે અહીંયા શ્રોતા છે, તો ઓ ડેશ બી જે છે એ શ્રોતા તરફ ગતિ કરે છે, ઓ ડેશ એ જે છે એ શ્રોતાથી દૂર તરફ ગતિ કરે છે, શ્રોતા તરફ ને શ્રોતાથી વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. આથી લેમડા એટલે ઓ ડેશ બી વિસ્તારમાં ક્રમિક તરંગ વચ્ચેનું અંતર લેમડા બરાબર ઓ ડેશ બી વિસ્તારમાં તરંગ વચ્ચેનું અંતર જો હું લઉં તો મને જે લેમડા છે એ એક તો વીએસટી થી તો એ ગતિ કરતું જ હતું, પહેલા એને આટલું અંતર તો કાપ્યું હતું, અહીંયાથી આટલે સુધીનું વીએસટી ઉદ્ગમનું અંતર, અને આ જે અંતર કાપ્યું એ વીટી અહીંયા આપેલું છે ને વીએસટી અને વીટી, આથી એને કુલ કાપેલું અંતર કેટલું? તો કે વીએસટી વત્તા વીટી જેટલું. તો લેમડા બરાબર વીએસ વત્તા વી, ટી ના બદલે એકના છેદમાં એફ મૂકી શકીએ આવૃત્તિ, તો અહીંયા ટી કાઢી અને એકના છેદમાં એની આવૃત્તિ મૂકું છું, ઉદ્ગમની આવૃત્તિ એફ એસ. હવે લેમડા છે એની કિંમત આપણે અહીંયા શોધેલી છે કે લેમડા બરાબર વી વત્તા વીએલ ના છેદમાં એફ એલ, જો શ્રોતા ગતિ કરતું હોય તો. એ ખાલી આપણે ઉદ્ગમ માટે ગતિ કરે છે એવું વિચારીને કરેલું છે. એટલે કે વી વત્તા વીએલ ના છેદમાં એફ એલ, શ્રોતા ગતિ કરે એ માટેની તરંગ લંબાઈ લેમડા જે છે એને સંભળાય એટલી તરંગ લંબાઈ વીએસ વત્તા વી ના છેદમાં એફ એસ. આથી અહીંયા શ્રોતાને સંભળાતી જે આવૃત્તિ છે એફ એલ ને સૂત્રનો કર્તા બનાવું તો વી વત્તા વીએલ ના છેદમાં વી વત્તા વીએસ, આ છેદમાં જશે એફ એસ એની જોડે ગુણાઈ જશે, એટલે આટલી આપણને મળે છે. અથવા તો આ જે સમીકરણ છે એનો વ્યસ્ત લેવામાં આવે તો એફએલ ના છેદમાં વી વત્તા વીએલ અને એફએસ ના છેદમાં વી વત્તા વીએસ આપણને મળે છે. આ બંને સમીકરણ જે મળ્યા એના પરથી સ્પષ્ટ છે કે ધ્વનિ ઉદ્ગમની ગતિને કારણે ઉદ્ગમના આગળના વિસ્તારની અંદર ઓ ડેશ થી એ તરફ જે તરંગો જે છે અહીંયા ગાડી અને ઓ ડેશ એ જે અંતર ઓછું છે, અહીંયા જે છે વધારે તરંગ છે, એટલે ઓ ડેશ એ તરંગો છે એની તરંગ લંબાઈ લેમડા છે એ ઘટે છે.
જ્યારે પાછળના વિસ્તારમાં ઓ થી પી તરફ જતા તરંગો છે એ ફેલાય છે, એટલે કે એની તરંગ લંબાઈ વધે છે, લેમડા વધે છે. અને તરંગ એક જ માધ્યમમાં પ્રસરતું હોવાથી તરંગ લંબાઈ બદલાય છે. કેમ? તરંગ એક જ માધ્યમમાં પ્રસરણ પામે છે છતાં પણ તેની તરંગ લંબાઈ બદલાય છે, એનું કારણ તરંગ અને ધ્વનિ ઉદ્ગમ વચ્ચેનું સાપેક્ષ અંતર છે. ડોપ્લર અસર માટે કેટલાક ખાસ કિસ્સાઓ જોઈએ. એમાં પહેલું, જો શ્રોતા જે છે એ સ્થિર હોય અને ધ્વનિ ઉદ્ગમ એ શ્રોતા તરફ ગતિ કરે તો આપણે જે વેગની સંજ્ઞા પ્રણાલી લીધી છે એના અનુસાર આપણે જોયું કે આવૃત્તિ એફએલ બરાબર વી વત્તા વીએલ ના છેદમાં વી વત્તા વીએસ ગુણ્યા એફ એસ. જે એફએલ છે એ શ્રોતાને જે આવૃત્તિ જે સંભળાય છે અવાજ એની આવૃત્તિ છે અને એફ એસ જે છે એ ઉદ્ગમમાંથી જે ઉત્પન્ન થાય છે અવાજ એની આવૃત્તિ છે, ધ્વનિ જે ઉત્પન્ન થાય છે એની આવૃત્તિ છે. હવે અહીંયા શ્રોતા સ્થિર છે એટલે શ્રોતાનો વેગ આપણે શૂન્ય લઈ લઈએ અને ધ્વનિ ઉદ્ગમ શ્રોતા તરફ ગતિ કરે છે, એટલે કે ધ્વનિ ઉદ્ગમ જો અહીંયા શ્રોતા હશે તો એના તરફ ગતિ કરે છે, એટલે કે ઋણ આવશે. આથી વીએસ બરાબર માઇનસ વીએસ થશે. પરિણામે આ સમીકરણમાં કિંમત મૂકતા એફએલ બરાબર વી, વીએલ તો શૂન્ય, વી ઓછા વીએસ એફએસ આપણને મળે છે. આ સમીકરણ દર્શાવે છે કે શ્રોતાને સંભળાવતી જે આવૃત્તિ છે એફએલ એ મૂળ આવૃત્તિ જે છે એફએસ કરતા વધારે છે. હવે બીજો કિસ્સો, જો શ્રોતા જે છે એ સ્થિર હોય અને ધ્વનિ ઉદ્ગમ શ્રોતાથી દૂર જાય તો એફએલ બરાબર વી વત્તા વીએલ ના છેદમાં વી વત્તા વીએસ ગુણ્યા એફએસ ની અંદર શ્રોતા સ્થિર એટલે વીએલ જે છે ઝીરો, ધ્વનિ ઉદ્ગમ શ્રોતાથી દૂર જશે તો વીએસ બરાબર પ્લસ વીએસ મળશે. આથી મળતું સમીકરણ એફએલ બરાબર વી, વીએલ તો ઝીરો છે, છેદમાં વી વત્તા વીએસ ગુણ્યા એફએસ જેટલું થશે. અને આ જે સમીકરણ એ છે દર્શાવે છે કે શ્રોતાને સંભળાતી આવૃત્તિ જે એફએલ છે એ મૂળ આવૃત્તિ જે એફએસ છે એના કરતા ઓછી હોય છે.
હવે જોઈએ શ્રોતા અને ધ્વનિ ઉદ્ગમ બંને એકબીજા તરફ ગતિ કરતા હોય. શ્રોતા અને ધ્વનિ ઉદ્ગમ બંને એકબીજા તરફ ગતિ કરે તો સમીકરણ એફએલ બરાબર વી વત્તા વીએલ ના છેદમાં વી વત્તા વીએસ ગુણ્યા એફએસ ની અંદર વીએલ જે છે એ પ્લસ વીએલ થશે, કારણ કે શ્રોતા જે છે એ ધ્વનિ ઉદ્ગમ તરફ ગતિ કરે છે એટલે એનો વેગ ધન, ધ્વનિ ઉદ્ગમ છે શ્રોતા તરફ ગતિ કરે છે તો આનો વેગ ઋણ લેવાનો, આનો વેગ ધન લેવાનો. આથી વીએસ બરાબર માઇનસ વીએસ થશે. પરિણામે મળતું સમીકરણ એફએલ બરાબર વી વત્તા વીએલ ના છેદમાં વી ઓછા વીએસ ગુણ્યા એફએસ. આ કિસ્સામાં પણ આપણે કહી શકીએ કે શ્રોતાને સંભળાતી જે આવૃત્તિ એફએલ છે એ એફએસ કરતા વધારે હશે. ચોથો કિસ્સો જોઈએ, જો શ્રોતા અને ધ્વનિ ઉદ્ગમ એકબીજાથી દૂર જતા હોય તો એલ જે છે એ આ દિશામાં ગતિ કરે છે અને વી જે છે એ ધ્વનિ ઉદ્ગમ છે આ દિશામાં, એટલે આ દિશાને ધન અને આ દિશાને આપણે ઋણ લઈશું. પરિણામે એફએલ બરાબર વી વત્તા વીએલ ના છેદમાં વી વત્તા વીએસ ગુણ્યા એફએસ માં વીએલ જે છે એને ઋણ લેવાનું અને વીએસ જે છે એને ધન લેવાનું. આથી એફએલ બરાબર આપણને વી ઓછા વીએલ ના છેદમાં વી વત્તા વીએસ ગુણ્યા એફએસ મળે છે. અને આ કિસ્સો આ કિસ્સો જે છે એ દર્શાવે છે કે અહીંયા F L is less than F S છે. હવે અહીંયા સમજીએ, આમાં વી ના છેદમાં વી ઓછા વીએસ, અહીંયા અંશ જે છે એ ઘટી રહ્યો છે, અહીંયા છેદ જે છે એ ઘટી રહ્યો છે. જો છેદ ઘટશે તો આ જે કિંમત છે એ પણ ઘટી જશે. આથી F L greater than F S થશે, એફએસ ઘટવાના કારણે. એ જ રીતે અહીંયા જે છે એ અંશ છેદ જે વધી રહ્યો છે, છેદ વધી રહ્યો છે, આથી જે આ કિંમત છે એ વધી જશે. અહીંયા વી ના છેદમાં વી વત્તા વીએસ છે. પરિણામે એ જ રીતે અહીંયા પહેલા જે હતું એના કરતા અહીંયા જે છે એ છેદ ઘટી ગયો, આથી આ વધી જશે. છેદ ઘટશે તો આખી જે મૂલ્ય છે એ વધી જશે, એટલા માટે અહીંયા પણ એ જ રીતે વી ના માઇનસ વીએલ અંશ જે છે એ ઓછો થઈ ગયો, આથી એફએલ જે છે એ ઓછું થઈ જાય છે એના કરતા. અહીંની તમામ ગણતરીની અંદર આપણે હવાને સ્થિર ધારેલ છે. જો પવન ધ્વનિની ગતિની દિશામાં જ ઉદ્ગમથી શ્રોતા તરફ જેટલા વીડબ્લ્યુ જેટલા વેગથી વહેતો હોય તો આજે આપણે સમીકરણ મેળવ્યું હતું એફએલ બરાબર વી વત્તા વીએલ ના છેદમાં વી વત્તા વીએસ ગુણ્યા એફએસ ની અંદર ધ્વનિનો વેગ વી ને બદલે આપણે વી ડબલ્યુ લખવું જોઈએ, કારણ કે પવન માટે વિન્ડ એટલે વી ડબલ્યુ, એટલે કે વી ના બદલે આપણે વી વત્તા વી ડબલ્યુ એટલે કે પવનનો વેગ પણ એની અંદર આવી જતો. જો પવન ધ્વનિના તરંગોની વિરુદ્ધ દિશામાં હશે, પવન અને ધ્વનિ તરંગો બંને એક જ દિશામાં હશે તો વી વત્તા વી ડબલ્યુ, અને પવન અને ધ્વનિ તરંગો જે છે એકબીજાની અહીંયા ગાડી વિરુદ્ધ દિશામાં હશે તો વી ઓછા વી ડબલ્યુ લઈને ગણતરી કરવામાં આવે છે.